દેશભાઈ આજે એક મૃત્યુનો જે કેસ હતો અને એમાં આપ લોકોએ જે પત્રકાર પરિષદનો જે બોલાવવામાં આવ્યા છે શું કહેશો બોલવાનું અમારે એટલું જ છે કે તારીખ સોળ બે હજાર એક બે હજાર પચીસના રોજ જે બનાવ બન્યો હતો બરાબર એમાં અમારા થોડી ગેરસમત થઈ હતી અને જે અમારે હરેશભાઈ લક્ષ્મણભાઈ ઠાકોરનું જે મૃત્યુ થયું બરાબર એમાં અમને જાણવા મળ્યું કે મૃત્યુ એમના પાડવાથી કે એક્સિડન્ટમાં જે નાની મોટી ઈજા હોવા હતી એના હિસાબે મૃત્યુ થયું અમને એવું પીએમ રિપોર્ટ તો આવ્યો નથી અમારી જોડે પણ અહીંયા અમે પીએમ કરવા ગયા એટલે એમને એમની તે જજમેન્ટ એવું આવ્યું હતું એટલે પછી અમને એવી ખબર પડી એટલે અમે દવાખાનાનું નામ જે હતું આપણે સિવ હોસ્પિટલ બરાબર સારા સાહેબનું હતું કે પટેલ આપણે રવિભાઈ પટેલનું નામ હતું બરાબર એટલે આ કુટુંબ કુટુંબજનોએ જે કોટા આપણે આપશે કોઈ એમની હતા બરાબર એના લાગે આપણે દિલ લગીટમ આવ્યો છે અમારા જોડે રિપોર્ટ નથી આવ્યું પણ અમને એવું

ફક્ત અમારા કોઈ સગા સંબંધીઓ કે આડું કોઈ બી જે બી કરે જણા કરી કરેલ છે બરાબર સગા તો કોઈ નહીં પણ બીજા આડાવાળા જે ખબર પડી એમ વ્યક્તિ આવ્યા અને જે તોડફડી એ લોકોએ કરી બીજું કંઈક કેવું છે બસ એટલું જણાવવાનું એટલું જ આપણે તમને કંઈ હોસ્પિટલ તરફથી કંઈ ડોલો ફોન કેવું એવું કંઈ જ એવું કંઈ જ નહીં સ્વચ્છ રીતે અમે અમારું નિવેદન આપીએ છીએ આપણું નામ શું છે અને આપણું મૃતક સાથે શું સંબંધ હતું અને શું કહેશો મારું નામ રમેશભાઈ શંકરભાઈ છે મૃતક જે છે મારો ભત્રી છે મારા ભાઈનો દીકરો છે અને અમને જાણવા મળ્યું છે કે હરેશભાઈનું એક્સિડન્ટ થયું છે અને એને વધારા વાગવાથી એને એક આઘાત લાગ્યો હતો એના હિસાબે એનું મૃત્યુ થયું છે બીજું કોઈ અમારે ડૉક્ટર સાથે કોઈ દુશ્મની છે નહીં ડોક્ટર પોતે ભગવાન છે અમે ભગવાનનું રૂપ સમજી અને એમને બદલ કંઈ કહેવા માગતા નથી બરાબર આટલું મારું કહેવાનું છે સર મૃતકના જે પરિવારો છે એક વિવાદ હતો અને એમના પ્રેસ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી એમને પણ કંઈ કીધું નિવેદન આપ્યું છે કે કોઈ અમને વાંધો નથી આપ જણાવો કે સર જે દાખલ કરવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ શું આવ્યો છે અને શું હતો આક્ષેપો તમને કરી દેવો હતો તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ રાત્રે એક એક્સિડેન્ટનું પેશન્ટ હરીશભાઈ કરીને દાખલ થયું હતું એમને જ્યારે દાખલ કર્યા ત્યારે એમને માથાની ભાગમાં આવી તો દર્દી થોડીક બેભાન અવસ્થામાં હતું એનો સીડી સ્કેનનો રિપોર્ટ કરાવ્યો સીડી સ્કેનનો રિપોર્ટ નોર્મલ હતો પણ જ્યારે માથાની અંદર ડિફ્યુઝ એક્ઝોનર ઇન્જરી નામનો એક રોગ હોય છે એ જ્યારે હોય ત્યારે સીડી સ્કેન મોટાભાગે નોર્મલ આવે પણ ખાલી એમઆરઆઈમાં આવે એટલે દર્દીના સગાને હાજર પર જે ડૉક્ટર હતા એમણે અને બધા સ્ટાફે વ્યવસ્થિત બધી સૂચનાઓ સમજાવી કે ભાઈ આવી આવી પરિસ્થિતિ છે ને એમ આરઆઈની જરૂર છે એમ કહીને બધી સારવાર ચાલુ કરી હતી સવારે નવ સાડા નવ સુધી દર્દી જે બેભાન હતો કમ્પ્લીટ ભારમાં બી આવી ગયું એને પોતાના સગાને ઓળખ્યા પોતાનું નામ કીધું બધું કીધું પછી અચાનક એમનું શ્વાસમાં તકલીફ પડતા જે ડૉક્ટર હાજર હતા એમને બધી સારવાર બી કરી પણ હૃદય બંધ પર તેમનું મૃત્યુ થયું હતું જે તે વખતે જે તે દર્દીના સગાઓને આવેશના કારણે કે લાગણીના કારણે અથવા બીજા કોઈ ગેરમાર્ગના કારણે કંઈક આમાં નિવેદન કેવું કોઈ આપે હશે પણ દર્દીના સગા જોડે એમને કોઈ પણ કમ્પ્લેન નથી દર્દીના સગા પોતે બી આજે કદાચ એવું કહેતા હતા કે ભાઈ અમને તો હોસ્પિટલ કે એમની સારવાર પ્રત્યે પણ જાતની કોઈ બેદરકારી કેવી થયેલ નથી ને એમને સારવારથી સંપૂર્ણ સંતોષ છે પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં જ્યારે બી આવી ગંભીર ઇજાઓ હોય એના કારણે થઈને એક શોખ નામની ઇન્જરી થાય કે જેમાં હાઇપોવોલેમિક શોખ કે આખા શરીરમાંથી લોહીનું દબાણ ઘટવાના કારણે થઈને જે શોક અને એના કારણેથી મૃત્યુ થતો હોય છે પોસ્ટ રિપોર્ટમાં બી એ જ વસ્તુ છે એટલે દર્દીના મૃત્યુમાં કોઈ હોસ્પિટલનું કંઈક ગેરરીતિ કે એનું કંઈ ગફલત કે એવું કંઈ આવેલ નથી અને દર્દીના સગાને બી એ વસ્તુની જાણ અથવા એમને પોતાની સચ્ચાઈની જાણ થતાં એ લોકોએ સ્ટેશનમાંથી બી પોતાની જે અરજી હતી પાછી ખેંચી લીધી છે અને મને બી એમના સગા પછી વાત કરતા હતા કે સાહેબ અમારે હોસ્પિટલ કે કોઈ બી ડૉક્ટર કોઈ બી સ્ટાફ જોડે અમને કોઈ તકલીફ કે કોઈ અમને ગફલાત નથી એમની જોડે ભૂતકાળમાં પણ હોસ્પિટલ હોસ્પિટલથી પૈસા પડાવવા માટે ખંડણીના અને હોસ્પિટલના બદનામ કરવા માટે છેલ્લા છ બાર મહિનાથી એક અમુક ચોક્કસ ગ્રુપ છે જે આ બધી પ્રવૃત્તિઓ કરતું રહે છે અને અવારનવાર છાપામાં બી એમના વિશે આવેલું જ છે પણ એ લોકો પોતાનું કામ કરતા રહે છે અમે પોતાની બીજાની લીટી નાની કરીને પોતાની લીટી લાંબી કરવા માનતા નથી એટલે એ લોકો જે બી હિતશત્રુઓ છે પોતાનું કામ ભલે કરતા હોસ્પિટલ પોતાનું કામ દિવસ રીતે કરે છે હોસ્પિટલના દરેક સ્ટાફ અને દરેક ડોક્ટરને સ્ટ્રીક સૂચનાઓ અને બધા મારા કંટ્રોલ પ્રમાણે જોય છે કે ભાઈ કોઈએ બી કોઈપણ દર્દીની સારવારમાં કોઈપણ જાતની કોઈ ગફલત કે હું પણ રીતે ચલાવતો નથી એટલે કોઈ બી સ્ટાફ કોઈ બી ડૉક્ટર જેટલા બી અમારા અંદરમાં હોસ્પિટલમાં છે એમાંથી કોઈ બી દરેકે દરેક દર્દીને પોતાનો સો ટકા પ્રયત્ન કરતા હોય છે ઘણા દર્દીઓ વધારે પડતા સિરિયસ હોય તો એમને બચાવવામાં કદાચ અમે સક્સેસ ન જતા હોઈએ પણ અમે દરેક દર્દીમાં અમારો પૂરતો પ્રયત્ન કરતા હોઈએ છીએ એક ચોક્કસ ગ્રુપ છે જે હોસ્પિટલમાં બદનામ કરવા માટે છેલ્લા નવ બાર મહિનાથી મહેનત કરે છે અને એની પાછળ એમના પોતાના અંગત કારણો હશે કે જે લોકોના હોસ્પિટલથી પહેલાં જોડાયેલા હતા પણ ગમે તે કારણથી અથવા ચોરીના કારણથી અમારે એમને હોસ્પિટલમાંથી તકે મૂકવા પડ્યા પણ હવે લોકો પોતાની રીતે પ્રયત્ન કરતા રહે છે